હલો મિત્રો જય માતાજી જય ભારત વર્ષ ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા બોલું છું અખિલ ગુજરાત રાજપૂત એવા સંગતી અત્યારે અડધી રાતે આપની સમક્ષ મેસેજ મૂકવાની ફરજ પડી છે એવા સમાચાર મળ્યા છે રાજપૂત સમાજ છત્રી સમાજના બહુ મોટા આગેવાન માનની શ્રી પીટી જાડેજા સાહેબને એક નાની મેટરમાં ટાર્ગેટ બનાવીને જે મંદિરમાં પોતે ટ્રસ્ટી છે બીજા લોકો ગેરકાયદેસર કબજો લેવા માગતા હતા એના એવી નાની મેટરમાં એની વિરુદ્ધમાં પાસાના કાયદો લગાડવાની સરકાર તજવીજ કરી રહી છે આ ખરેખર બહુ દુઃખદ અને બહુ ખોટું છે ને હાથે કરીને સરકાર આ એક સુસાઇડ કરી રહી છે જે એક ઇસ્યુ હતા એ ઇસ્યુ બધા ઠંડા પડી ગયા છે અને સરકાર સાથે ક્ષત્રિય સમાજને રાજપૂત સમાજને કાયમી કોઈ વાંધો નથી છતાં સરકાર જો આ ભાવા પગલાં લેશે તો છત્રી સમાજને રાજપૂત સમાજ સાથે એને કાયમી વાંધો પડશે અને બહુ મોટું ભરપાઈ ન થાય એવું નુકસાન સરકાર કરશે બધાને ન્યાય આપવો એ સરકારની પહેલી ફરજ છે અત્યારે જે ગુનો હોય બોયલા હોય કે ધમકી આપી હોય તો એ સાત વર્ષથી ઓછી સજાનો સુપ્રીમ કોર્ટના નિયમ પમાડે એવો કાયદો છે કે જે પોલીસ સ્ટેશનથી જેને જામીન મળે છે એને બદલે રીઢા ગુનેગારની જેમ એક બિઝનેસમેન છે એ જે સરકારને પણ લાખો રૂપિયા ટેક્સ આપે છે અને એક લો એબાયડિંગ સિટીઝન છે એને આ રીતે ગમે તે ફિટ કરવા રાજકીય રીતે હાથો બનાવીને કોઈ ચડાવે એટલે તો એ એ મારી દૃષ્ટિએ ખોટું છે અમે એનો વિરોધ કરીએ છીએ અને વખોડી કાઢીએ છીએ એ આજે એ એવી નાની મેટર ચાઇલેજ રાખતી હોય છે જે કોર્ટ જે ટ્રસ્ટને જે મંદિરનો વહીવટ કરતા હોય એ એની ટ્રસ્ટની પરમિશન વગર બીજા કોઈ આવે અને ભરાણે કબજો લઈએ તો એ ખોટું જ છે સરકારે જેમાં એક્શન લેવા જોઈએ એને બદલે સરકારે પ્રોત્સાહન આપી અને રસ્તા પરથી હટાવી દેવા માટે થઈને કદાચ એને લાગશે કે આપણે અહીંયા જીતી જશું પણ એ આખા ગુજરાતમાં એના બહુ ઊંડા પ્રત્યાઘાત પડશે અને સમાજને છંછેડવા જેવો નથી એટલે હું બધા સત્તાવાળાને મુખ્યમંત્રીને હર્ષભાઈ સંઘવીને બધાને વિનંતી કરું છું કે તમે આવા ઉતાવળા પગલાં ન લ્યો તમે કોકના કહેવાથી એ સ્થાનિક રાજકારણમાંથી કે ગમે તે રીતે તમે ઉતાવળા પગલાં લેશો તો તમારા માટે આ એક નાજગી રીતે પણ તમને નુકસાનકારક થશે અને અન્યાય ન્યાય માટે ક્ષત્રિયો લાખો બલિદાન આપ્યા છે દેશ માટે ધર્મ માટે કરોડો બલિદાન આપ્યા છે જેના કારણે દેશની ધર્મની સંસ્કૃતિ ટકી ગઈ છે તો એના ઉપર આ એક બહુ મોટો અન્યાય થશે એટલે સરકાર આની નોંધ લઈને તાત્કાલિક આવા આકરા પગલાં ન લઈએ એ એમાં મારી સ્પષ્ટ રજૂઆત છે અને એના પ્રત્યેઘાત મોટા છે જય માતાજી જય ભારતવાસી